Good morning મિત્રો, જય માતાજી. તો આપણે આજ નાહી ધોઈને ફ્રેશ થઈને બ્લોગની શરૂઆત કરી દીધી. તો બધા જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો હજી સવાર જ થઈ છે, સૂરજ દાદા એટલે નીકળ્યા છે. અત્યારે નાવામાં છે ને મિત્રો બહુ તકલીફ પડે, કારણ કે ઠંડી છે એટલી. તો આ બધું આ વાતાવરણ આવું થઈ ગયું, આ બધી ઠંડી છે અત્યારે બહુ. આજ આપણે આ કપા કાઢી નાખવાનો છે. તો આ બધો કપાસ છે ને ટ્રેક્ટરથી કાઢી નાખવાનો છે, કારણ કે કપા પૂરો થઈ ગયો છે એટલે હવે કાઢી નાખવાનો છે કપા. અત્યારમાં બે ગયા છે ખાવા. તો ખાવામાં છે અત્યારમાં છે ફુલાવરનું શાક, છાશ, રોટલી, રોટલો, બસ. તો અત્યારમાં આવું જ ખાવાનું હોય આપણે. પણ અત્યારમાં ખાવા પડી. તો અત્યારમાં એ ભાજી ખાય, રોટલી ને કુબી ખાય છે.
કોબી ખાવી છે.
તો હાલો તો ઉતાવળ ખાવું હોય
ટાઈટ ભાઈ છે ઘડી ખમો ને.
ટાઈટ તો વાય છે, સુલા પરથી બધી બધી ખાય. તો એટલી બધી ટાઈટ વાત કાંઈ ટાઈટ.
હું તો બહુ.
ચાલો ફેમિલી તો ત્યાર થઈ ગયા છે, નીકળી છે કારખાને. જો આ થઈ ગઈ છે.
જય માતાજી બધાયને. હવે જાય છે.
હાલો જઈશ અત્યારમાં કારખાને, પછી મળીએ નાખે. મુનો નો આવે તેમ થોડું હાલે યાર. શરૂ તો તો ફેમિલી આપણે કારખાનેથી કોણ બોન ખાઈને એ છે. કોણ આપેલો તો આપણા શેઠના ભાઈનો, કારણ કે ઓગણીસ વર્ષ નોકરીના પૂરા છે એટલે આપણે બધાને કોણ ખવડાવેલો હતો. કોણ ખાઈને હવે બપોરે સાડા બાર થઈ ગયા તો ઘરે ખાવા વહી આવ્યા છે. જો ખેતરમાં હજી કંઈ ટ્રેક્ટરવાળા આવ્યા નથી એટલે હાથી એમનેમ છે હજી. આ રીંગણી જો, રીંગણીમાં પાણી શરૂ છે અત્યારે. મોટર ચાલુ કરી દીધી રીંગણીમાં. ફેમિલી જો ખાવા બેસી ગયા છે. ખાવામાં છે હા સવારનું છે એ જ તે ને શેનું શાક છે?
ફુલેવર.
ફુલાવરનું શાક, બટેટાનું, વાલોર, રોટલી, આ પાપડ કાઢે છે, ડુંગળી,
પાપડ પાપડ શેમાં નાખું?
પાપડ નાખામાં.
રાઈટ.
તો હાલો મસ્ત મજાનું જમી લઈએ. ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. તો હવે કારખાને જવાની તૈયારી કરી છે. તો માડી જો બે છે ને પૈસા ઘણા છે,
જય માતાજી, જય મોગલમાં.
પૈસા ઘણા છે અત્યારમાં. કોને દેવાના પૈસા ગણો?
રીંગણા વેચવા લાવવાના.
રીંગણાના પૈસા છે તો એ રીંગણાના પૈસા આવેલા ગણે.
હા.
ફેમિલી જો ઘેરલી આપણે રાહુલભાઈના બકાલામાં આટો મારો વી આવ્યા. જો બકાલું કંઈક આવું ચેલું છે, ઘીવડા દૂધિયા ને એવું બધું કરે છે. આ દૂધિયું બકાલું મસ્તીનું થઈ ગયું છે. રાહુલભાઈ હું છોટું ભાઈ એક મહિનાનું બકાલું તો સારું છે.
એક મહિનાનું થઈ ગયું છે ભાઈ બકાલું. એક મહિનાનું થઈ ગયું.
હું તું શું કમાય પેલા
હું
આંટો મારા કે
આટો મારવા.
આટો મારવા આવ્યો? તારું બકાલું ક્યાં હે?
તારો તારો ક્યાં તમારો?
તમારી રીંગણી ક્યાં હે?
આમ છે.
આવડી રીંગણી તમારી છે? લાલ જોવા ચાલો તો તમારા આ છોટુભાઈની બધી રીંગણી છે. રીંગણી તો જોરદાર છેલી છે ને, રીંગણી જોરદાર આવેલા છે. છોટું તમારી રીંગણી છે ને એ બધી?
કેદી વેસવા કેદી ગયા? આજે ક્યાં?
હા વેચવા ગયા.
શું ભાવ આવ્યો?
બસો.
બસો બધાયથી ને કે ખાલી કિલ્લાના?
બસો રૂપિયા ભાવ આવ્યો રીંગણાનો.
બસો.
બધાયથી બસો આવ્યા ખાલી.
હા, રીંગણીનો ભાવ બસો રૂપિયા આવે ભાઈ. છોટું બેન જો રીંગણી એટલી કરેલી છે અને પપ્પા કાંઈ વેચવા જાય, એનામાં જો રીંગણા જોરદાર છે. આ એટલી પણેથી માંડીને એટલી લગીને છોટું ભાઈ રીંગણી કરેલી છે.
છોટો ભાઈ ફાકો મારી દીધો છે બસો નો.
ને આ અમારે રાહુલભાઈની બાજુ બકાલું છે એટલું કરેલું.
બકાલાના રશિયા ભાઈ અમે
હા, તમે અમારા મિત્રોને બધાને ચેનલને શું કરવાનું છે?
કરી નાખજો.
તાણે.
તાણીને કે
સબસ્ક્રાઇબ કરી નાખજો.
હું સબસ્ક્રાઈબ કરી નાખજો એમ તાણીને કહેવાનું હોય, બોલ.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
વાહ વેરું વાહ, રેડી લ્યો.
વાહ વાહ,
એમાં છોટુભાઈ કીધું છે ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, તો સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો તમને હિરકવા તો ઘણા જોઈએ, તમે તમને આ એક હિરકવો બતાવું. જો એની હિંગ ત્રણ ફૂટની હિંગ છે. જો આ હિરકવો છે, એની હિંગ જુઓ કેટલી લાંબી છે,
મેં પૂરા પૂરે માપી હરેશભાઈ ત્રણ ફૂટ ઉપર હો જરીક.
ત્રણ ફૂટ ઉપરની હિંગ છે. આ આ હિરકવાનું બિયારણ એવું આવે, ત્રણ ફૂટ ઉપરનું હિંગ.
હા,
આ બધા હિરકવા આવા થતા છે કે આમાં બિયારણ એવું છે?
બિયારણ જ એવું લાવ્યો હું, ખાતરી બંધ લાવ્યો.
હા
ત્રણ ફૂટ બોલીને લાવ્યો તો ત્રણ ફૂટ ઉપર ચાર ઇંચ છે.
હા, રાહુલભાઈ ત્રણ ફૂટ ને ચાર ઇંચની હિંગ, એવો હિરકવો હે.
ત્રણ ફૂટ ને ચાર ઇંચ
જા હિંગ તો જોરદાર આવેલી હું આમાં.
આવી રીતે.
હા, હિંગુ તો જો ત્રણ ફૂટની હિંગુ આપી જોઈએ, કેટલું લાંબુ હિંગ છે જો.
કેટલી હિંગો ભાઈ, અને મોરે બારે માસે હો ભાઈ.
હા, ને બારે જ માસ આમાં હિંગુ આવ્યા કરે.
હા, મોરે એટલા.
તો મિત્રો એ હિરકવો છે એ હજી નવ મહિનાનો પૂરો નથી થયો, પાંચ છ મહિને હિંગો આવતી થઈ જાય. તમે લીધો ઘરે વીએ પછી રાહુલભાઈ પાસે લઈ આ વાલો ઉતરતી છે લગી.
એટલી દડી
તારે વાલો અત્યારે શું કરવું? હા, તો હાજે કરવાનું હોય.
તે પણ હાલે થોડું હાલે અંધારું ન હોય.
હાલ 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 ભાઈ, ટાઈમ થઈ ગયો છે, મુક્તિ વાલો. હાલો આપણે જે ગાડી તૈયાર છે તો હાલો ભાઈજી કારખાને. હાલો પાછા સાંજે આવીને મળશું, કારખાને જઈએ અત્યારે. ફેમિલી જો કામેથી ઘરે વી આવ્યા છે અત્યારે, અંધારું થઈ ગયું છે. જો ઘરે આવ્યા તો હા અંધારું થઈ ગયું છે ને હવે બધા ટાઈટ છે બહુ આજ. તો આ જો છોકરા બધા તાપ કરે જો, હવે તાપ કરીને ડિસ્કો કરે તો. હા, અમારે ભૂરીબેન ના ભાઈ તો સાયકલ હાકે. બા બળી લા બળી આમાં ગોરે
એલા હોળી હળગાઈ રમી તો આજ.
ભડકો કરીને તાપે છે બધા. આ ઢીંગુબેન હવે ભાઈ ડિસ્કો કરે તો આમ ફરતો. તમે જો આખો દી રેકડી રેકડીને હવે લેસન કરે જો. અમારે ભાઈ આખો દી આટા મારે નીચે લેસન કરે જો. અક્ષર તો કોના છે આ?
મારા.
તો હારા હું ઓલાખ છે તને દેખાડી. હમ હર્ષિતા મોબાઈલમાં જોતો તને લક્ષણ કરતો જવાનું. હા, લોલો કરવા મળો કે આખો દી રખડ. કાલે રજા છે ને?
હા હા.
હે. તો મિત્રો હવે આ બ્લોગને આપણે એન્ડ કરીશું અને મળશું નવા વિડીયો સાથે. જો તમને અમારો બ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.